વાહ વાહ વાહ! આ રોહિતભાઈ અને નગીનભાઈ અત્યારે 60 રૂપિયાની અનલિમિટેડ ખાશે પકોડી. 60 રૂપિયાની જો 60 પકોડી નહીં ખાધે ને તો 60 રૂપિયા તમારે ભરવાના આવશે. હા, એવું.
60 રૂપિયાની, 60 નહીં, 60 રૂપિયાની અનલિમિટેડ.
અનલિમિટેડ છે, પણ મારા માટે શરત છે.
60ની જે આવતી હોય.
મારા માટે શરત છે કે 60 રૂપિયાની તમારે 60 પકોડી ખાવાની.
60 નહીં, જે 60 રૂપિયાની આપે એ પકોડી.
મેં શરત પહેલથી કીધી છે કે તમારે 60 રૂપિયાની અનલિમિટેડમાં મારી શરતે બંધાવવાનું છે, 60 પકોડી કે તમારે ખાવાની.
બોલે હું આપણે 60 રૂપિયાની ખાવાની.
60 રૂપિયાની તમારે મારી શરતે 60 પકોડી ખાવાની.
60 રૂપિયાની 60 પકોડી છે.
Hey guys, welcome to my new vlog. આજે સવાર સવારમાં મારી પહેલાં આજ તો ગજ્જુભાઈ ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ ગજ્જુભાઈ. ને અહીંયા તાપની સારામાં સારી સળગાવી છે મારા ગયા. એટલે શું સળગાવ્યું લે? Good morning.
Good morning.
આયુ હળગાયું, આયુ હળગાયું.
રબર, એટલે રબરથી તો તમને ખબર તો હોય કેન્સર થાય યાર. આજુ કેવો કાળો ધુમાડો આવે. હે હે, કેન્સર ના થાય રબરથી?
ઠંડી બહુ પડે.
આયરે હળગાયું.
તો ગાઈસ, ઠંડી તો લાગે જ છે આજે સવાર સવારમાં. ગજ્જુ, ઠંડી લાગે લે? કેટલા વાગે ઊભો થઈ ગયો? તો વહેલો ઊભો થયો આજ તો.
રોજ વહેલો જ ઉઠું.
રોજ નહીં, એકવાર હું ગુડ મોર્નિંગ કહીને તને ઊભો કર્યો હતો 9 વાગે. આજ નિશા જવાનું લે તાર?
હા.
હા, તો મોઢું તો ધોયું નહીં?
હા, પણ વહેલી નહીં.
તો ગાઈસ, મોઢું તો મેં પણ નહીં ધોયું ને અત્યારે દાડો ઉગી ગયો છે, 8-9 વાગે આવ્યા છીએ અને મોઢું મેં પણ નહીં ધોયું, ગજ્જુએ પણ નહીં ધોયું ને હાસીએ પણ નહીં ધોયું અને ગુડ મોર્નિંગ કહે છે બધાને.
Good morning guys.
તો ગજ્જુ, આજ નિશા જવાનું લે તાર?
હા.
કાલ તો વિરલ ખોવાઈ ગયો હતો નહીં નિશાળમાં?
હા.
ચમ ચમ નોખો જતો રહ્યો?
ખબર નહીં.
એકલો ચમ જતો રહ્યો? એ તમે લડ્યા હતા?
ના.
તો ગાઈઝ, આજે કાલે જે વ્લોગની અંદર નથી કરી શક્યા એ આજે 100% કરીશું, તો વિડીયો સાથે બને રહેજો. અમારા પાડોશમાં રહે છે દેહભાઈ, તમે જોવો તો કેવા લાગે છે આતંકવાદીને જેમ નહીં? ઠંડી તો ભાઈ દેહભાઈ પર જ પડે. હે દે, સવાર સવારમાં 4 વાગે ઊભા થઈને આવે છે ગાયોના ઢોર બધું સાચવવા માટે અને જેકેટ પણ નહીં પહેરતો. કદી જિંદગીમાં મેં જોયું નથી દેહભાઈ જેકેટ પહેર્યું. હે, આ એમની ગાયો છે, રસ્તામાં બહુ રખડે છે ગાયો દેવભાઈની.
ને
અને એક ગાય તો એટલી ખરાબ હતી ને તમને છોકરાઓને ભેટું મારવા આવતી.
હા, વ્હાઈટ કલરની.
સફેદનું.
હા.
પડી ના દારૂ પણ કામ.
ઓવે ને તમને આ રીતના લટી જાય અંદર, ડાયરેક્ટ સીધો અંદર, ખબર નહીં પડે. બોલો, ગુડ મોર્નિંગ. એ ગોલુના ભાઈ છે ને, વોદરા જેવું જુએ છે વહેલો વહેલો. કેવો વહેલો વહેલો જો ને, દેખાય એનું મોઢું કરી દીધું તો. ગોલું, દૂધની ઠેલા લેતા જાજે, દૂધની ઠેલા લેતા.
નેપાળની જેવું હું બોલે નકી આજે આવું
શું જવાનું હો?
પકડીને ચેલેન્જમાં.
તમે કાલના કહો કહો કરો પણ આજે.
અરે પણ તમે ગાયબ થતા કરતા હતા.
હા, તમે આયા ને,
ભાઈ સરસ મજાનો ભાઠો કર્યો છે. વહેલા વહેલા ગોલુભાઈ તાપણી કરે છે ને નગીનભાઈ પણ તાપણી કરે છે. ગોલુભાઈ
હજુ બ્રશે કર્યું ને એવું તો આપણી.
હા હા, બ્રશ તો કરેલું બેઠા કેમ નહીં ધોઈને બેઠા.
ના ના, નોકરીથી આયા. બોલો,
એક દૂધની ઠેલી
નાની કે મોટી?
મોટી હાલ, અમે નાની પિતા નહીં કરી
અમે કોઈ દાડો પીતા નહીં.
તો ચમ મને નાની આપો.
લ્યો, પૂછવું પડે ને. બીજું?
બે હેપી આપી દો.
બે પી.
એક આ 5 વાળ ટોસ્ટનું પેકેટ આપી દો. ઓકે ચાલો, કેટલા થયા? 50
40 50 50.
કે ચાલી? કેમ આમ કરો છો યાર?
ચા નહીં પીધો?
ગુંજા ગુડ મોર્નિંગ. એ ગુંજા આમ દેખ. ગાઈસ, અત્યારે સવાર સવારમાં માતાજીની પંચવટી કરવા માટે છોકરા બીમાર થઈ ગયા છે, એટલે અમે અમારી કુળદેવીનું પંચવટી કરી છે શ્રીફળ ફોડીને. અને આ ગોલુભાઈ બીમાર થયો છે. ગોલુભાઈ, ગોલુભાઈ, તો વિડીયો સાથે બને તો ઘેર જઈએ છીએ મકાને. ઠંડી લાગે છે વધારે, એને મેં કીધું રિક્ષા લઈ લઈએ. રિક્ષા લેવાનું લઈ લેવા યાર.
તમે બોલ્યા જ નહીં ને, જૂઠું જૂઠું બોલો તારો.
કીધું યાર કેમ કે બાઇક લેવું રિક્ષા, તમે બાઇક લઈને આવીએ. મેં કીધું ઠંડીના ઠરી ગઈ, નાકમાં શરદી થઈ ગઈ,
નાકમાં શરદી થાય કોઈ.
નાકમાં શરદી થાય યાર. કેમ આમ કરે? આવું આ હું બાજુ ગળામ હા,
આ બીજું કામ કરે કઈ દોહા.
ચા પીવે? ઘરે આવું, ઘરે આવું.
તું કરતા મળ્યો.
શું કરે મમ્મી તું? ચા નાસ્તો આખો દિવસ. જો રોટલી શેકી શેકીને ગાય, વિચાર કરો, અમે તો રોટલી નહીં, અમે તો 5 રૂપિયાની ટોસ્ટ મળી જાય તો ઘણું થઈ ગયું.
રોટલી શેકી નાખવાની.
અને એમાંથી એક બે જ ખાઈએ, અને અહીંયા તો ઘીમાં રોટલી શેકી શેકી ખાય છે.
હા, સિંગ તેલ મેં છે.
સિંગ તેલમાં નથી, આ દેખાય સ્મેલ આવે છે ને. તે સાચું બોલો, હા શેકી રોટલી?
આ ઘી મેં ખાવાના પાપડ છે.
બાજરીનો રોટલો વહેલો વહેલો બને છે હજુ.
ઘઉંની રોટલી ખાઈ લેવાની, પછી બાજરી રોટલો બનાવવાનો.
પછી શું આખો દિવસ ભૂખ લાગે નહીં? તેજલ હમને શું રસોઈ કરે વહેલા વહેલા? હે તેજલ, શું રસોઈ કરો? કુબીસનું શાક. રાહુલભાઈ શું ખર્ચો કરીને આવ્યા કાલે અમદાવાદ ગયા હતા? 4000ના બૂટ, 4000ના બૂટ હતા.
આ બુટ લેજો. 4500 રૂપિયાની ખાલી એક જ જોડી.
4500 રૂપિયાનું બૂટ.
4500 રૂપિયા.
તો ગાઈસ, જુઓ તમે, આ 4500 રૂપિયાની જોડી લાવ્યા છે.
પછી આ
અને કંઈક બીજો ફોન લેવા ને તમે નવો ગયા તા ને લેવા એ આવું લે.
3800 રૂપિયાના બૂટ ખાલી 3800ના.
3800. એટલે વહેલા વહેલા અમે વેચાતા નહીં લેતા. તમે ઘેર જાઓ, તમે ઘેર વેચી મારજો. ના યાર, બૂટ તો છે યાર હો.
વજનમાં છે ને ખાલી.
તો ગાઈસ, કમેન્ટમાં કહેજો કે આ બૂટ કેટલાના છે. હં, ખબર તો પડે. અમને તો નહીં ખબર. આ તો ભાઈ કહે છે કે મેં 3800 4500ના લીધા છે. આ ભાઈ અમદાવાદ ગયા હતા. બના રોટલી બનાવ, કાચી કાચી બનાને. એ ટોપી આ પૂરા જા. રોટલી બનાય, રોટલી બના, બનાવજે, રોટલી બના, રોટલી બનાવજે.
એમ.
એ મારી માવડી, એ અહીંયા આપશું રૂહી, અહીંયા બેટા.
આપણે અહીંયા
ટોપી ઉતારી દીધી. મૂળું જ નહીં ધોની ના. તો કે સવાર સવારમાં બાજરીનો રોટલો, ગોળ અને ઘી વાળો ગરમ ગરમ લાડવો બનાવીને મારા પપ્પાએ મને આપ્યો છે. રૂહી કરે મમ ખાય, મમ મમ ખાય, મમ મમ. તાતા તાતા રાહુલ, તાતા રાહુલ. એ વાદરા જો, એ ઉપર વાદરા ગુલો એ બંદર રાજ.
આયો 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 આયો. આય.
અમને કુકુ કાંઈ ના આપણું.
એને ના
તો કઈ પંચવટી કરીને માતાજીના આપણે દર્શન કરાવીને છોકરાઓને પગે લગાડીને હવે ઘર જઈએ છીએ. અને જે છોકરા બીમાર થયા હતા એ આજ સાંજ સુધી કે બપોર સુધી સાજા થઈ જશે. અમારે થઈ ગયા.
થઈ ગયા હું.
લો બોલો ભાઈ, ઓકે? બોલો ભાઈ, ઓકે ઓકે. જો આટલી હાથ છે અમારા માતાજીની હવાવાળી માની, અમારે આટલી હાથ છે. હા, બોલજે કે.
હા, સમજી ગયા ને? મારે આ માતાજી પાવર અમારી માતાજીનો આટલો છે. તો વિડીયો સાથે બન્યા રહેજો, મજા આવશે. અત્યારે ધમાકેદાર વિડીયો બનાવીશું. 10-11 વાગે પકોડી ખાવા જઈશું. જઈશું ને હવે?
હા, જઈશું ને.
કેટલા દિવસથી બહાના કાઢે નહીં?
4-5 દિવસથી તમે કઈ કઈ જતા નથી.
તો આજે જઈશું ફાઇનલ 11 વાગે જેવા આપણે જઈશું.
કઈ બાજુ જવાનું?
Yami petrol pump, Yami petrol pump.
Yami, okay okay, Bodiya road વાળો.
હા, 60 રૂપિયાની અનલિમિટેડ પકોડી છે.
હા, ઓકે ઓકે, પૈસા તમારે આપવાના થશે.
60 પકોડી તમારે ખાવાની છે. પૈસા હું આપીશ.
બાય બાય કહી દે.
બાય બાય. હા તો મિલે.
હા તો મિલા.
ના ના, મારે જુએ મારું છે, લાવ. ના, પેલા ગજ્જુનું છે, ખાઈ જો. હવે નહીં લેવું, હાથ અડી ગયો એટલે.
હા,
હાલે, લે લે લે, ખાઈ જા. ગોળી ગયું, ગોળી ગયું. અને આવું આવું ખવડાવો બંધ કરો હવે, બીમા પાછા થાય. ગોલો તાતા, ગોલો
તાતા કહી દે, તાતા કહી દે, તાતા કે,
એ ગોલો, હાથ લાવી દે.
તાતા કે
બાય બાય. ગાઈસ, સમય થઈ ગયો છે જે ચેલેન્જની આપણે વાટ જોઈને બેઠા હતા આટલી ઘડી, અને કઈના ચેલેન્જ ચેલેન્જ કરતા હતા, પકોડીનું ચેલેન્જ, પકોડીનું ચેલેન્જ, તો આપણે લઈને આવી ગયા છે. 60 રૂપિયાની અનલિમિટેડ પકોડી. હવે નગીનભાઈ 60 પકોડી ખાય તો પૈસા હું ભરે, 60 પકોડી ના ખાય તો નગીનભાઈ ભરતું ને.
ભરવાના આવશે મારા.
તો ગાઈસ, કાયદેસરના વાત છે આરી, 60 પકોડી અનલિમિટેડ નગીનભાઈ ખાશે 60 રૂપિયાની તો પૈસા આપણે ભરીશું, અને નહીં ખાઈ શકે તો એને પૈસા ભરવાના થશે. અને હજુ એક બીજી બંકાની વાત કરું તો રોહિતભાઈ જાડીઓ રહ્યો ને મારે, જે અમદાવાદની અંદર રસગુલ્લા ખાધા, સમોસા ખાધા અને પાણીપુરી પણ ખાધી, એ પહેલથી જઈને ત્યાં આગળ વાટ જુએ છે. વિડીયો સાથે બને રહેજો, ધમાકેદાર વિડીયો બનવાનો છે. આજે બે જણનો ચેલેન્જ થશે. તો ગાઈસ, આપણે આવી ગયા છે 60 રૂપિયાની અનલિમિટેડ પકોડી ખાવા માટે યામી પેટ્રોલ પંપે, અને તમે લોકેશન જોઈ શકો છો. અને અમારા આ બે બંકા પકોડી ખાશે, રોહિતભાઈ, નગીનભાઈ. નગીનભાઈ, રોહિતભાઈ બહાર આવજો એકવાર. અરે વાહ વાહ વાહ, આ રોહિતભાઈ અને નગીનભાઈ અત્યારે 60 રૂપિયાની અનલિમિટેડ ખાશે પકોડી. 60 રૂપિયાની, જો 60 પકોડી નહીં ખાશે ને તો 60 રૂપિયા તમારે ભરવાના આવશે. હા, એવું
60 રૂપિયાની 60 નહીં, 60 રૂપિયાની અનલિમિટેડ.
અનલિમિટેડ છે, પણ મારા માટે શરત છે, મારા માટે શરત છે કે 60 રૂપિયાની તમારે 60 પકોડી ખાવાની.
60ની જે આવતી હોય, 60 નહીં, જે 60 રૂપિયાની આપે એ પકોડી.
મેં શરત પહેલથી કીધી છે કે તમારે 60 રૂપિયાની અનલિમિટેડમાં મારી શરત બી અમદાવાદની છે, 60 પકોડી કે તમારે ખાવાની.
બોલે હું આપણે 60 રૂપિયાની ખાવાની,
60 રૂપિયાની તમારે મારી શરતે 60 પકોડી ખાવાની,
60 રૂપિયાની 60 પકોડી છે.
પણ અનલિમિટેડ પકોડી તમે ભલે કે 100 ખવડાવતા એ તમારે ખાવાની, બરોબર? પણ 60 રૂપિયાની 60 પકોડી તમારે ખાવાની, રૂપિયાની એક પકોડી. તો નગીનભાઈ હવે ફફડી જવા મળ્યા.
ના ના ભાઈ, ખાવાની તો છે.
પહેલથી જ વાત કરતા હતા, પહેલા વાત થઈ હતી ને આપણી.
ચાલી પકડે તો ખાઈ લો, ચાલી આવે તો ખાઈ લો.
ચાર નહીં 60, પહેલથી વાત થતી આવી છે કે 60 રૂપિયાની 60.
ભાઈ પૂછે તો પૂછી લે, પૂછી લે. એક મિનિટ બોલો.
ઉભા રહો, પૂછવાનું એ તો અનલિમિટેડ એટલે અનલિમિટેડ. તમને 100 ખવડાવી દે, 200 ખવડાવી દે, 300 ખવડાવી દે, પણ તમારે 60 પકોડી મારા માટે ખાવાની 60 રૂપિયાની, બરોબર? અને જો 60 પકોડી તમે નહીં ખાઈ શકો ને તો પૈસા તમારે હાલવાના. જો 60 રૂપિયાની પકોડી તમે ખાઈ જશો તો પૈસા હું આપીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો. આ વિડીયો ધમાકેદાર બનવાનો છે. અત્યારથી થોડા હલવા હલવા મળ્યા છે. ચલો કઈ વાંધો નહીં. તો ગાઈસ, આપણી તૈયારી કરી નાખી છે. જો 60 રૂપિયાની અનલિમિટેડ પકોડીની પહેલી ડીશમાં તમે જોઈ શકો છો ડુંગળી, ચણા ને સેવ નાખી દીધી છે. રોહિતભાઈ નહીં, તમારી શરત છે.
અમે લઈ જવાના કઈ આવે બોલ.
નગીનભાઈ હલવા મળ્યા છે.
હું તો ખાઈ લે મારી બાબા.
ચલો સ્ટાર્ટ કરો. તમે સાઈડમાં તમારે ખાવું છે?
ના ભાઈ,
ના માની
ચલો ચલો આવી જાઓ જલ્દી.
ના યાર, સાઈડની ના થાય.
એ બનાવવાનું ચાલુ કરી નાખી છે પકોડી અને પાણી પણ.
મારો બધો ફરક પેલા
પાણી નાખો, પાણીપુરી છે, પાણીપુરી
પાણી વગર જેમ મળી ખાઈ.
પાણીપુરી પાણીપુરી.
ના પાણી ને એટલે
ચલો બે ગણજો મારા ભાઈ.
કાકા મસાલા ફૂલ ભરે છે ભાઈ.
ભાઈ શરતની લિમિટેડ, એમને પણ ના બંધાય. તમને પાણીપુરી આવે છે. કેટલી ખાધી? કાકા એમની સ્પીડમાં મંડી ગયા છે પકોડી બનાવવા માટે.
બીજી સારી
નગીનભાઈ ખાવા મળી ગયા. તકલીફ હોય તો કહેજો, પાણી બાણી પીજો. નગીનભાઈ તકલીફ હોય ને તો પાણી બાણી પીજો.
મારે નહીં ખાવું. બોલો ચાના તુમ કઈ પકોડી નહીં ખાવું.
કાકા કેટલા થઈ?
ચાર.
ગમે તેટલા નહીં, ચાલુ રાખો.
ના યાર, તમારે કેવું પડે યાર.
હા
હવે 10 ખાય તો પણ 60 રૂપિયા થાય. કેટલી દે?
ચાર.
4. ચાલુ રાખો નગીનભાઈ. 5. નગીનભાઈ 5 પકોડી ખાધી છે, કાકાએ 10 પકોડી બનાવી હતી. હજુ પણ જોઈએ છે, ચાલુ ચાલુ જ રાખવાનું છે. ભલે 10 મિનિટનો વિડીયો અહીંયા ને અહીંયા થાય નગીનભાઈની ઉપર.
ધીમે જ યાર. મારે કોઈ આને આપણે બે જણા કેટલી ખાધી હતી?
આપણે બે જણાની વાત છોડો, કાલ અનલિમિટેડમાં તમે લાગી જજો.
હા ભાઈ, મારું કાલ ભલા હવારે એની માવા ચાર પાંચ નથી આવું.
પાણીપુરીની સરસ છે. આ તો એમને કીધું કે ખાધું છે એટલા માટે મેં પાણી નાખ્યા વગર પાણીપુરી ખવાય નહીં.
પાણી તો નહીં પીવાનું, પાણી તો.
પીને આયા ચાય આ વધારે આટલી બધા.
ભાઈ, ચા ચા વધારે આવી જઈ.
6 જાય આપી દો પેલા ભાઈ. પેલો બંકો ઉપર પાછળ જો, અહીંયા 10 રૂપિયાની ચાય એક્સ્ટ્રા આપી દીધી છે આ લિમિટેડમાં.
તો ઘરની હે, હોટલની થોડી હે.
<laughs> ઘર ચાલુ રાખો, ચાલુ રાખો જલ્દી. નગીનભાઈ કેટલી હતી?
8
એ હાથ થઈ,
8 થઈ, 10 ભરી આલી.
8 થઈ, 10 ભરી,
હાથ થઈ. હા, કઈ વાંધો નહીં. ચાલ ભાઈ, 8.
ક્યાં વળી હતી? કેટલી ખાઈ હોય? 11 વળી મેં.
11 ભરી ને
હા, 8.
11 નથી એટલે 10 નથી.
ચલો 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 ભાઈ, 11 પકોડી ખાલી થવા આવી છે.
વાટ લાગે જવાનું
નગીનભાઈ 11 પકોડી ખાઈ લીધી છે. કાકા,
ડબલે જવું પડે.
પ્લેટ ખાલી થઈ ગઈ. 11 પકોડી નગીનભાઈ ખાઈ ગયા છે. રોહિતભાઈ ગણતા રહેજો હવે.
હા, એ 11 થઈ ગયા હવે 12 તા. એને તો ખાલી કરવા વેચવાનું છે. તારી વાટ લગાવી દે.
પતી ગયું યાર.
ફાટી ગયું.
હે,
તો ગાઈસ, નગીનભાઈ કેટલી પકોડી ખાધી?
12 બસ.
બસ. અને શું કહેતા હતા કે સવાર સવારમાં મને આટલો ટાઈમ બગાડ્યો યાર. 12 પકોડી અનલિમિટેડ, 60 રૂપિયાની અનલિમિટેડ પકોડી, એના કદી ના કીધું તો હું ના બનાવડાવત.
એ આપણે તો પેલા
તો ગાઈસ, નગીનભાઈએ 60 રૂપિયાની અનલિમિટેડ પકોડીની વાત થઈ હતી, પણ 60 પણ પકોડી નહીં, પણ 10 પકોડી નહીં ખાઈ ગયા. મેક્સિમમ 12, બે પાપડી ખાધી નહીં. હે?
બાપડી.
અને રોહિતભાઈ, તમે કાલ માટે તૈયાર?
કાલમાં તૈયાર કમ્પ્લીટ.
તો આવતીકાલે રોહિતભાઈને આપણે લઈશું અનલિમિટેડ પકોડી માટે. તો ગાઈસ, નગીનભાઈ પકોડી ખાઈ ના ગયા. 60 રૂપિયાની અનલિમિટેડ પકોડીની વાત થઈ હતી, 60 પકોડી ખાવાની, પણ નગીનભાઈ પકોડી ખાઈ ના ગયા.
ખાલી 12 જ ખાધી.
ખાલી ફક્ત ને ફક્ત 12 પકોડી ખાધી નગીનભાઈએ. મજા ના આવી, પણ ફરી એકવાર ચેલેન્જ આપીશું નગીનભાઈને દાબેલીનું. વધારે નહીં, વધારે નહીં, ખાલી 6 દાબેલી ખાવાની, બરોબર? ફક્ત 6 દાબેલી અને પૂરા પૈસા હું ભરે. આગલા ચેલેન્જમાં આપણા વિડીયો સાથે બને રહેજો. જે અમારા ચેનલમાં નવા હોય તો અમારા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.